આપણો સૌથી મોટો દુશ્મન કોણ છે ખબર છે? આપણું uncontrolled mind. આપણે મનથી એટલું બધું વિચારી લઈએ છીએ કે આપણું માઇન્ડ આપણા કંટ્રોલમાં નથી હોતું. જ્યારે આપણું માઇન્ડ આપણા કંટ્રોલમાં ના હોય ત્યારે આપણે આપણા કાર્યો આપણા કંટ્રોલમાં નથી હોતા, એન્ડ આપણા કાર્યો આપણા કંટ્રોલમાં ન હોય તો પછી બધી બાજી બગડી જાય છે. તો first and most precious thing is our mind is in our control, not in others. લોકો આપણા માઇન્ડને કંટ્રોલ કરે કે કોઈ મોબાઈલની રીલ આપણને કંટ્રોલ કરે કે કોઈના થોટ્સ આપણને અફેક્ટ કરે, એવું ના હોવું જોઈએ. આપણું માઇન્ડ આપણા કંટ્રોલમાં હોવું જોઈએ, નહીં કે બીજા સોર્સિસ દ્વારા એને કંટ્રોલ કરી શકે. તો આપણો સૌથી મોટો દુશ્મન, આપણી સફળતા, નિષ્ફળતા, આપણા કાર્યો કોણ જજ કરે? તો કે આપણે ખુદ એના વિધાતા હોવા જોઈએ, not the others.